તમે એકાદ બે પાંચ માણસોને મોકલી અને મને મારી સભાઓમાં ડિસ્ટર્બ કરવાની કોશિશ કરશો, તમને એમ થાય કે ઈસુદાન ગઢવી ડરી જશે. ત્યારે પણ નહોતો ડરતો, આજે પણ ન ડરીશ અને આવતીકાલે પણ ડરવાનો નથી. બીજું કે જે યુવાને આવેશમાં આવીને જેને પણ લાફો માર્યો છે એ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા નથી.
મોરબીમાં ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીની જંગી બહુમતી સાથેની જે સભા યોજાઈ હતી, એ સભામાં એક વ્યક્તિ દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો અને એક બીજો વ્યક્તિ, ત્રાહિત વ્યક્તિ દ્વારા જે ભાઈ ઈશુદાન ગઢવીને પ્રશ્ન પૂછી રહ્યા છે અને લાફો ઝીંકી દેવામાં આવ્યો. એને લઈને હવે ક્યાંક ને ક્યાંક લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, વિરોધ જોવા મળી રહ્યો છે કે ભાઈ આમ આદમી પાર્ટી અત્યારે જ આવું કરે છે તો પછી એને વિધાનસભા 2027માં વધારે સીટ મળશે તો આ તો માથું ચડીને નાચશે, એવું લોકોનું કહેવું છે. હવે આ મુદ્દાને લઈને ઈશુદાન ગઢવીનું નિવેદન સામે આવ્યું છે અને આ નિવેદનમાં ઈશુદાન ગઢવી એવું કહી રહ્યા છે કે ભાઈ અત્યારે વિસાવદરવાળી કરીશું અથવા વિસાવદરવાળી થશે, એ જોઈને ક્યાંક ને ક્યાંક આ ભારતીય જનતા પાર્ટીના જે મળતિયાઓ છે, ભારતીય જનતા પાર્ટી છે, બોખલાઈ ગઈ છે, એટલે કદાચ આ ભારતીય જનતા પાર્ટીના મળતિયાની ચાલ હોઈ શકે. બાકી એમને એવું પણ કહ્યું કે આ સીએમ અને ભારતીય જનતા પાર્ટીની એક ચાલ છે એવું ઈશુદાન ગઢવીએ કહ્યું છે. શું બોલ્યા છે ઈશુદાન ગઢવી કે જ્યાં એમની જ સભામાં એમનું જ અપમાન થઈ રહ્યું છે, એટલે લોકો પ્રશ્ન પૂછે છે ઈશુદાન ગઢવીને અને પ્રશ્ન પૂછનારને લાફો પડે છે, અલ્ટિમેટલી અપમાન તો ઈશુદાન ગઢવીનું થઈ રહ્યું છે. શું બોલ્યા છે ઈશુદાન ગઢવી આ મુદ્દાને લઈને, સાંભળો આમાં.
ગત સાંજે આમ આદમી પાર્ટીની મોરબીમાં જે સભા હતી એ સભામાં એટલા બધા લોકો એકઠા થયા હતા અને સ્વાભાવિક છે કે વિસાવદરમાં જ્યારથી આમ આદમી પાર્ટી જીતી છે ત્યારથી ભાજપમાં ભય ફેલાઈ ગયો છે, એટલે ભાજપવાળા આ સભાઓથી એટલા ડરી ગયા છે. આગામી 2 મહિનામાં આવી 2000 સભાઓ ગુજરાતમાં થવાની છે અને ગુજરાતનો આખો માહોલ જ્યારે બદલવાનો છે, લોકો તમામ જગ્યાએ એવું કહે છે કે ભાઈ વિસાવદરવાળી કરીશું, પરિવર્તન લાવવાના મૂડમાં છે 7 કરોડ જનતા. એટલે ભાજપ એટલી બોખલાઈ ગઈ છે, મુખ્યમંત્રી એટલા બોખલાઈ ગયા છે કે ગઈકાલે મારી સભા ચાલુ હતી અને મારી સભામાં મુખ્યમંત્રી અથવા તો ભાજપના મળતિયાઓએ વ્યક્તિઓને મોકલીને એક સભા ડિસ્ટર્બ કરવાની જે કોશિશ કરી છે એ ભાજપની મુખ્યમંત્રીની નિમ્ન અને હલકી કક્ષાની રાજનીતિનો નમૂનો છે. ઈસુદાન ગઢવી પત્રકાર હતો ત્યારે ગરીબો, વંચિતો, શોષિતો, મધ્યમ વર્ગ, ખેડૂતો, યુવાનો માટે અવાજ ઉઠાવતો હતો અને આજે પણ ઉઠાવતો રહીશ. તમે એકાદ બે પાંચ માણસોને મોકલી અને મને મારી સભાઓમાં ડિસ્ટર્બ કરવાની કોશિશ કરશો, તમને એમ થાય કે ઈસુદાન ગઢવી ડરી જશે. ત્યારે પણ નહોતો ડરતો, આજે પણ ન ડરીશ અને આવતીકાલે પણ ડરવાનો નથી. અને જે રીતે તમે કોઈ એકાદ બે માણસોને કહી અને જે ડિસ્ટર્બ કરવાની કોશિશ કરો છો તમે, એટલે એનાથી અમે ડરી જઈશું અને અમે અવાજ ઉઠાવવાનો બંધ કરી દઈશું. આ તમારી ભૂલ છે. અમે મજબૂતાઈથી ગરીબો, વંચિતો, શોષિતો, બેરોજગાર યુવાનો અને ખેડૂતોનો અવાજ ઉઠાવીશું અને એની માટે લડીશું અને એની માટે ગોળી ખાવા પણ તૈયાર છીએ. બીજું કે જે યુવાને આવેશમાં આવીને જેને પણ લાફો માર્યો છે એ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા નથી. બીજું કે એ હિંસક ઘટનાને ક્યારેય આમ આદમી પાર્ટી સપોર્ટ નથી કરતી. આ બધી ભાજપની ચાલ છે અને ભાજપ એ ડરી ગઈ છે આમ આદમી પાર્ટીથી, એટલે માહોલ બગાડવાની કોશિશ કરે છે. ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે ભાજપની એક પણ ચાલમાં આવતા નહીં. તમારો અને મારો અવાજ અહીંયાથી ગુંજે નહીં, ઉઠે નહીં, પરિવર્તન આવે નહીં, કઈ રીતે ભટકાવે એ માટેનો આ ભાજપનો ચાલ છે. તમે વિચાર કરો, એ યુવાનને અહીંયા પેપર ફૂટે છે, એમણે એ સવાલ ન કર્યો, આપઘાતો કરે છે, સામૂહિક આપઘાતો કરે છે, એનો સવાલ ન કર્યો, ચારે બાજુ રસ્તાઓ તૂટેલા છે, એનો સવાલ ન કર્યો, એમણે દિલ્હીનો સવાલ કર્યો. એનો મતલબ સાફ છે કે ભાજપના મુખ્યમંત્રી દ્વારા મોકલેલો માણસ હોઈ શકે છે. એણે આમ આદમી પાર્ટીથી ડરી ગયા છે. પણ આજે પણ કહું છું કે અમે ડરવાના નથી, પ્રજા માટે અવાજ ઉઠાવવાના છીએ અને પ્રજા માટે ગોળી ખાવાના છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.